મંદ્રોપુર ગામે ગોગા મહારાજની મૂર્તિ ચોરાઈ. આજરોજ તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગે સામે આવતી જાણકારી મુજબ ગઈ મોડી રાત્રે ખેરાલુના મંદ્રોપુર ગામે ગોગા મહારાજની મૂર્તિ ચોરાતા ચકચાર મચી છે. આ મૂર્તિ બે વર્ષ પહેલા જમીનમાંથી મળી આવી હતી અને આ જગ્યા ઉપર ઠાકોર મુકેશજી બાબુજીએ નાનું મંદિર બનાવીને ગોગા મહારાજની પૂજા અર્ચના શરૂ કરી હતી. ગત મોડી રાત્રે તસ્કરોએ મંદિર આસપાસની જાળી કાપી ગોગા મહારાજની મૂર્તિ, ચાંદીના છત્તર અને ચાંદીના નાના નાના નાગ સહિત કુલ એક કિલો જેટલી ચાંદીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને લઈને ખેરાલુ પોલીસને જાણ કરી દેવામાં આવી છે.
ખેરાલુ તાલુકાના મંદ્રોપુર ગામે આજથી બે વર્ષ પહેલા ગોગા મહારાજની મૂર્તિ મળી આવી હતી. ત્યાં ગઈકાલ રાત્રે મોડીક રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને ગોગા મહારાજની મૂર્તિ સહિત ચાંદીના દાગીનાની તસ્કરો ચોરી કરી ફરાર થયા હતા. તો આપણી સાથે ગોગા મહારાજના જે ભગત છે તે હાજર છે, તેમની જોડે વાત કરીશું કે આ ઘટના કેટલા ટાઈમે બની હતી અને શું શું ચોરાયું છે. શું નામ તમારું?
ઠાકોર મુકેશજી બાબુજી.
મુકેશજી, શું ઘટના બની હતી?
ઘટનામાં રાતે એક દોઢ વાગ્યાના ગાળામાં ચોરો આવ્યા, અંદર જારી કાપીને અંદર પ્રવેશ કર્યો. અંદર પ્રવેશ કરીને મંદિરનું અંદરનું તાળું તોડી અંદરની મૂર્તિ મહારાજની, ગોગા મહારાજની મૂર્તિ લીધી છે અને અંદરથી ગોગા મહારાજના જે સત્તર હતા અને ચોદીના જે નાગ હતા એ બધા લઈ ગયા છે. અને આશરે ચોદી એક કિલો જેટલું ચોદી હતું.
આશરે ચોરી કેટલી?
એ ચોદી અને મહારાજની મૂર્તિ દરેક.
સમગ્ર ઘટનાની તમને કેટલા વાગે જાણ થઈ?
મને દોઢ વાગે જે જાણ થઈ. દોઢ વાગે હું ઉઠીને ચકાસવા માટે આવ્યો મંદિરે અને મંદિરના અંદરનો તાળું તોડેલું હતું અને જારી કાપીને અંદર આવેલા હતા. પછી
પોલીસને જાણ કરી તમે?
આ પોલીસને રાતે જાણ કરી બે વાગે. પોલીસ આવીને ચકાસ કરીને ગઈ છે. અત્યારે એફઆરઆઈ ભરાવાની છે.
જે રીતના મુકેશજીએ આપણને વાત કરી તે રીતના રાતના દોઢ થી બે ના ગાળામાં આ તસ્કરો ત્રાટક્યા હતા અને ગોગા મહારાજની મૂર્તિ સહિત જે ગોગા મહારાજના ચાંદીના નાગ હતા એમ કરી એક કિલો જેવું ચાંદીની ચોરી કરી મોડી રાત્રે તસ્કરો ફરાર થયા હતા. નિર્ભય માર્ગ સાથે હું જીગર મેવાડા, ખેરાલુ.